એક નવા મંદિરને, લક્ષ્મીનારાયણ મંદિરના દર્શન તમને કરાવું મિત્રો. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરતા રહેજો. રોજ સવારમાં તમને દર્શન નવા મંદિરે થતા રહેશે. આપ જોઈ શકો છો લક્ષ્મીનારાયણ મંદિર. કામ રિપેરિંગ ચાલુ રહ્યું છે, જીર્ણોદ્ધાર કામ ચાલુ છે. જગ્યા બહુ વિશાળ છે, જોઈ શકો છો આપ. જોઈ શકો છો કામ ચાલુ છે અહીંયા, સીડીનું કામ. મિત્રો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો તો જરૂર નવા વીડિયો સવારમાં તમને મળતા રહેશે તમારી મોબાઈલ સ્ક્રીન પર. જય લક્ષ્મીનારાયણ, જય લક્ષ્મીનારાયણ. નહીં, કોઈ વાંધો નહીં.